સાબરકોઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેનના પ્રચાર અર્થે આજે મોડાસા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર અમારા યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમિતભાઈ મારી વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી અશોકભાઈ વિસ્તારક ભાઈ શ્રી સુનિલભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાન મિત્રો આ બાઇક રેલીમાં જોડાયા છે સમગ્ર મારા વિધાનસભાની અંદર જે વાતાવરણ ઊભું થયું છે એ પ્રમાણે જોતો કોંગ્રેસ નામ નિશાન થઈ ગઈ છે કોઈ અસ્તિત્વ કોંગ્રેસનું દેખાતું નથી અને શોભનાબેન ઘણા બધા માર્જિનથી

सहयोगी प्रजापती प्रजापतीसाठी गुरुदुल प्रजापती समाचार एकत्रीस अरवली